હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન પહેલો, સાત લાખ પાંચસો બે આ અંકોમાં કઈ રીતે લખી શકાય? તો તમારો જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન બીજો, સિત્તેર લાખ સિત્યોતેર હજાર સિત્યોતેરને અંકોમાં કઈ રીતે લખાય? તો તમારો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન ત્રીજો, નેવું લાખ નવ હજાર નવસો નવને અંકમાં કેવી રીતે લખાય? તો તમારો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન ચોથો, બાવીસ લાખ ત્રીસ હજાર પાંચને અંકોમાં કેમ લખાય? તો તમારો જવાબ આવશે ઓપ્શન ડી. પાંચમો પ્રશ્ન, નવ લાખ ઓગણસિત્તેર હજાર છસો ઓગણસાઠને અંકોમાં કેવી રીતે લખાય? તો તમારો જવાબ આવશે ઓપ્શન એ. સ્વાધ્યાય બે એક પોઈન્ટ બે જોઈએ તો પેલો ઉદાહરણનો દાખલો સમજીએ. પાંચ લાખ ચોર્યાસી હજાર ત્રણસો છપ્પન સંખ્યામાં અંક પાંચના સ્થાનીય માનનો સરવાળો કેટલો થશે? તો સમજૂતી જોઈએ કે સંખ્યા પાંચ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ને છપ્પનમાં અંક પાંચ લાખના સ્થાને અને બીજા પાંચ દશકના સ્થાને છે. બંને પાંચની સ્થાન કિંમતનો સરવાળો કરતા તો જોઈએ, પહેલાં પાંચ લાખ, પછી એમાં બીજો પાંચ છે એ પચાસના સ્થાને છે. તો પાંચ લાખ અને પચાસનો સરવાળો કરીએ તો આપણને પાંચ લાખ પા પચાસ મળે. અને જો એક નોંધ કે સ્થાનીય માન અને સ્થાનીય મૂલ્ય અને સ્થાન કિંમત એ સમાનાર્થી શબ્દ છે. પહેલો પ્રશ્ન, સંખ્યા ત્રણ લાખ સુડતાલીસ હજાર નવસો બેતાલીસમાં ચાર અંકની સ્થાન કિંમતનો સરવાળો કેટલો? તો ચાર છે આપણને આ સંખ્યામાં બે આપેલા છે, એમાં એક ચાર છે એ ચાલીસ હજારના સ્થાને છે અને બીજો ચાર છે એ દશકના સ્થાને છે, એટલે કે ચાલીસના સ્થાને છે. તો એ બેનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળે ચાલીસ હજાર ચાલીસ. પ્રશ્ન બીજો, સંખ્યા સત્યાવીસ લાખ ત્રેવીસ હજાર નવસો અઠ્ઠાવનમાં બે અંકની સ્થાન કિંમતનો સરવાળો કેટલો? તો આમાં બે છે એ આપણને સંખ્યામાં બે જગ્યાએ આપેલા છે. તો એક બે છે એ વીસ લાખના સ્થાને છે, તો બીજો બે છે એ વીસ હજારના સ્થાને છે. તો તે બંનેનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળશે વીસ લાખ વીસ હજાર. પ્રશ્ન ત્રીજો, સંખ્યા એક કરોડ ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો ઇઠ્યોતેરમાં સૌથી નાના બે અંકોની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થાય? તો આ સંખ્યામાં સૌથી નાના બે અંકો છે, એક એક અને એક અને એક બે. તો એકનું સ્થાન કિંમત છે એક કરોડના સ્થાને અને બેનું સ્થાન કિંમત છે વીસ લાખના સ્થાને. તો તે બંનેનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળે એક કરોડ વીસ લાખ.
હવે પ્રશ્ન ચાર જોવાનો છે. સંખ્યા બે કરોડ ચોત્રીસ લાખ તેતાલીસ હજાર બસો અગિયારમાં કયા બે સમાન અંકોની સ્થાન કિંમતનો સરવાળો સૌથી વધુ થાય છે? તો આમાં દરેક અંક છે એ બે વાર આપણને આપેલા છે, તો દરેક અંકને આપણે વારાફરતી લેશું. તો પહેલાં આપણે લેશું એકને. તો બે એક છે, એમાંથી એક એક છે એ દશકના સ્થાને છે અને બીજો એક છે એ એકમના સ્થાને છે, તો તેનો સરવાળો થશે આપણને અગિયાર. હવે આપણે અંક બેનું સ્થાન કિંમત જોવાનું છે. તો બે બે આપેલા છે, એમાંથી એક બે છે એ બે કરોડના સ્થાને છે અને બીજો બે છે એ આપણે સોના સ્થાને છે. તો એ બેનો આપણે સરવાળો કરશો તો આપણને તેનો જવાબ મળશે બે કરોડ બસો. હવે આપણે ત્રણની સ્થાન કિંમતનો સરવાળો જોવાનો છે. તો એક ત્રણ છે એ ત્રીસ લાખના સ્થાને છે અને બીજો ત્રણ છે એ ત્રણ હજારના સ્થાને છે. તો તેમનો આપણે સરવાળો કરશો તો આપણને જવાબ મળશે ત્રીસ લાખ ત્રણ હજાર. હવે આપણે ચારની સ્થાન કિંમતનો સરવાળો જોવાનો છે. તો એક ચાર છે એ ચાર લાખના સ્થાને છે અને બીજો ચાર છે એ ચાલીસ હજારના સ્થાને છે. તો આપણે એ બંનેનો સરવાળો કરશું તો આપણને તેનો જવાબ મળશે ચાર લાખ ચાલીસ હજાર. તો આપણને પ્રશ્નમાં પૂછ્યું છે કોની સ્થાન કિંમતનો સરવાળો સૌથી વધુ થાય છે, તો આપણને બેની સ્થાન કિંમતનો સરવાળો સૌથી વધુ મળે છે. પ્રશ્ન પાંચ, નવ કરોડ સત્યાસી લાખ છસો ને ચોપન સંખ્યામાં સૌથી મોટા અને નાના અંકની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થાય? તો આ સંખ્યામાં આપણને સૌથી મોટી સંખ્યા નવ મળે છે અને સૌથી નાની સંખ્યા ચાર મળે છે. તો નવની સ્થાન કિંમત છે કિંમત છે નવ લાખ અને ચારની સ્થાન કિંમત છે ચાર. તો તેનો બંનેનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળશે નવ લાખ ચાર. હવે હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ જોવાનું છે અને હવે આપણે બ્રિટિશ મેથડ પ્રમાણે સંખ્યાની ગણતરી કરવાની છે. તો આપણે આ જે સંખ્યા આપેલી છે એ બ્રિટિશ મેથડ પ્રમાણે આપેલી છે, એટલે આપણે તેને વાંચશું ત્રણસો નેવ્યાસી હજાર છસો ને સાત. તેમાં આપણે સમજૂતીમાં જોઈએ કે સંખ્યા વાંચન છે એ ભારતીય તેમજ બ્રિટિશ મેથડ પ્રમાણે થાય છે. આ સંખ્યામાં અલ્પવિરામ એટલે કે સંખ્યાનું જૂથ ત્રણ ત્રણ અંકોએ છે, માટે બ્રિટિશ મેથડ પ્રમાણે તેનું વાંચન થાય છે. પહેલાં એકમ, દશક, સો, પછી હજાર, પછી દસ હજાર, પછી સો હજાર અને પછી જે જૂથ બને છે એ દસ મિલિયન, સો મિલિયન એવી રીતે જૂથ બનાવવામાં આવે.
પ્રશ્ન એક, આ સંખ્યાને શબ્દોમાં લખતા શું મળે, એટલે કેવી રીતે આ સંખ્યાને વાંચી શકાય? તો કે એક મિલિયન બસો ત્યાસી હજાર ત્રણસો ને પંદર. પ્રશ્ન બે, બાર મિલિયન નેવું હજાર છસો અઢારને અંકોમાં લખાય. તો આ સંખ્યાને આપણે બ્રિટિશ મેથડ પ્રમાણે લખવાની છે. તો આ સંખ્યાનો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન ત્રણ, બે કરોડ પચાસ લાખ ચાર હજાર પાંચસો છવ્વીસને બ્રિટિશ મેથડમાં શું બોલાય? તો જવાબ એ, પચીસ મિલિયન ચાર હજાર પાંચસો છવ્વીસ. પ્રશ્ન ચાર, આ સંખ્યામાં આઠ અંક કયા સ્થાનમાં છે? તો ઓપ્શન સી, દસ મિલિયન. પ્રશ્ન પ્રશ્ન પાંચ, દસ લાખ એટલે કેટલા મિલિયન થાય? તો ઓપ્શન બી, દસ.